અરવલ્લી જિલ્લામાં સારો વરસાદને લઈ માજુમ ડેમમાં નવા નીરની આવક થઈ છે. વરસાદને લઈ છતરિયું તળાવ પૂરે પૂરતું ભરાતા આજુબાજુના ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. gujarat સહિત સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છે, જેથી લોકોમાં કંઈ ખુશી તો કંઈ ગમ જેવા માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ લોકો પાણીથી પરેશાન છે તો બીજી બાજુ પાણી આવતા લોકો ખુશીથી ઝૂમી રહ્યા છે. વાત એમ છે કે અરવલ્લી જિલ્લામાં સારો વરસાદ વરસવાને લઈને જળાશયોમાં નવી પાણીની આવક થઈ છે, જેને લઈ અરવલ્લી જિલ્લામાં માજુમ ડેમમાં નવા નીર આવક થઈ છે. મેઘરજની શણગાલ નદીમાં પણ નવા નીર આવતા ચેકડેમ ઓવરફ્લો થયો હતો. શણગાર અને વાવકંપા ગામ વચ્ચે આવેલું છતરિયું તળાવ છલકાયું હતું. તળાવનું પાણી નજીકના ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું. છતરિયું તળાવે પૂરેપૂરું ભરાતા આજુબાજુના ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
કિસાન સંઘ અરવલ્લી જિલ્લા મંત્રી પ્રેમજીભાઈ, વાવકંપા, તાલુકો મેઘરજ. અત્યારે અમારા મેઘરજ તાલુકામાં વાવકંપાની આજુબાજુના વિસ્તારોની અંદર અને શણગાલની વચ્ચે જે છતરિયું તળાવ છે એ અત્યારે પાણી પૂરું ઓગળી ગયું છે. અમારા ગામમાં એવો રિવાજ છે કે આ પાણી જો છતરિયા તળાવનું પાણી ઓગે ને તો અમે મેઘલાડુ કરી અને મેઘરાજાને પણ જમાડતા હોઈએ છીએ. એટલે આવતીકાલે અમારે મેઘલાડુ થવાના અને ભારતીય કિસાન સંઘ દ્વારા અરવલ્લી જિલ્લાના સમગ્ર તાલુકામાંથી કાર્યકર્તા દ્વારા મને મેસેજ મળ્યા છે કે આ સમગ્ર તાલુકા જિલ્લાની અંદર ખૂબ સારો એવો વરસાદ થઈ રહ્યો છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને અત્યારે લોકોને આશા બંધાઈ છે કે શિયાળામાં આ શિયાળુ વાવેતર પણ સારા એવા થશે આ પાણીના કારણે, એવું અમારું અનુમાન છે. ભગવાને ખૂબ મહેરબાની કરી અને ખેડૂતોના અંતરનો આત્મા અને પશુઓ, ઢોરનો, જીવજંતુનો બધાનો આત્માનો અવાજ સાંભળી અને મેઘરાજાએ મહેર કરાવી છે, એટલે ખેડૂતોમાં ખુશાલી છે. અસ્તુ.
Hitendra Patel, Hind TV news, Aravalli.